નમસ્કાર, જય ગૌ માતા. આજે આપણે રામપુરા ગામમાં આપણા એફપીઓના સભાસદની ફિલ્ડ વિઝિટમાં આવેલા છીએ. તો આપનું શુભ નામ?
જગતાભાઈ નાનજીભાઈ પટેલ.
બરાબર. એફપીઓ સાથે આપ જોડાયેલા છો?
હા.
તો પ્રાકૃતિક ખેતી કેટલા સમયથી કરો છો?
છેલ્લા 3 વર્ષથી.
બરાબર. અને પ્રાકૃતિક ખેતીમાં શું શું પાક વાવો છો અત્યારે?
અત્યારે ચોમાસામાં તો તલ છે, બાજરી છે થોડી.
બરાબર.
હમ હમ.
અને ઉનાળુ?
ઉનાળામાં બાજરી હતી.
બરાબર. શિયાળે?
શિયાળે રાયડું કરેલ હતું.
બરાબર. અને પ્રાકૃતિક ખેતીમાં શું શું વાપરો છો આપણે ખાતર તરીકે એમ?
પહેલું જ આપણે ઘન જીવામૃત, પછી જીવામૃત અને બીજને બીજા અમૃતનો પટ આપીએ છીએ.
બરાબર. બરાબર. બરાબર.
હમ હમ.
બરાબર. અને એના પ્રાકૃતિક દવા તરીકે કંઈ પણ ઉપયોગ કરો છો એમાં?
હા.
શું વાપરો છો એમાં?
દસ પર્ણી અર્ક, પછી ખાટી છાશ જૂની જેટલી હોય એટલી, એનો બી છંટકાવ કરેલ છે.
બરાબર. બરાબર. બરાબર.
આ તલમાં આ સાલ કાતરા હતા, એના માટે જૂની છાશનો છંટકાવ કર્યો હતો, રિઝલ્ટ સારું મળ્યું.
બરાબર. બરાબર. પ્રાકૃતિક ખેતી આમ કરવામાં રસ છે અને આગળ કરવા વધારે જમીન પ્રાકૃતિક ખેતી કરવા માગો છો આપ?
હા સાહેબ.
બરાબર. અને એફપીઓ તરફથી આપને સર્ટિફિકેટ મળી ગયા છે બંને?
હા, બે બે મળી ગયા.
બે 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 હજારના?
2-2 હજારના.
બરાબર. અને એફપીઓ તરફથી ગ્રુપમાં માહિતી મળે છે આપને?
હા, મળે છે.
બરાબર. તો આપણા સભાસદશ્રી જે એફપીઓના સભાસદ છે તેમણે તલનું વાવેતર કરેલ છે. તો આપ જોઈ શકો છો કે તલ પ્રાકૃતિક છે, પ્યોર, અને છેલ્લા 3 વર્ષથી તેઓ આ જમીનમાં કોઈ પણ રાસાયણિક દવા કે પેસ્ટિસાઇડ વાપરતા નથી. તો આપ સીધું જોઈ શકો છો કે તેઓ તલનું વાવેતર કરેલ છે અને વરસાદના કારણે તલ પડી ગયેલ પણ છે થોડા, એટલે આપ જોઈ શકો છો તલ વાયેલા છે, મગ વાયેલા છે. તો આ રીતે તેઓ ખેતી કરી રહ્યા છે. તો આપણા સભાસદશ્રીનો ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા. આપણા સભાસદશ્રીએ પ્રાકૃતિક ખેતી તો કરી રહ્યા છે, પણ સાથે સાથે દાડમનો પાક પણ લગાવેલ છે, જે છેલ્લા 7 વર્ષથી દાડમનું પણ વાવેતર કરે છે. તો દાડમને ખેતી કરી રહ્યા છો, દાડમમાં આપને કેવી રીતનું રહેશે? આમ સારું ઉત્પાદન?
ના, સારું રહેશે.
બરાબર.
આ સાલ થોડો વધારે વરસાદના કારણે થોડી તકલીફ છે.
બરાબર.
ગઈ સાલ સારું રહ્યું હતું.
બરાબર. કેટલા એકરમાં દાડમ લગાવેલ છે આપે?
3 એકર.
બરાબર. તો વર્ષે કેટલો નફો થાય છે 3 એકરમાંથી?
ગઈ સાલ તો ખર્ચો ગાઢ તો મૂળ 13-14 લાખનો નફો રહ્યો હતો.
બરાબર, 3 એકરમાંથી.
હું 3 એકરમાંથી.
બરાબર. તો આપ જોઈ શકો છો કે દાડમનો પણ ગ્રોથ બહુ સારો છે, પણ વરસાદના કારણે આ વર્ષે થોડુંક નુકસાન જેવું છે, 30-40%. અને બીજું આપ વધુમાં જોઈ શકો છો કે ખેડૂત દ્વારા ઘરે શાકભાજી, કિચન ગાર્ડન આપણે જેને કહીએ, તો એવું જાતે બનાવેલ છે.
શાકભાજી.
કિચન ગાર્ડનમાં ભીંડા છે, ચોળી છે, વાલોળ છે, મરચાં છે, ગવાર છે.
ચોળી.
તો કિચન ગાર્ડનમાં પણ તેઓ બધું શાકભાજીનું વાવેતર કરેલ છે, તે આપ જોઈ શકો છો. જય ગૌ માતા.
જય ગૌ માતા. આપણા એફપીઓના સભાસદ આજેની વિઝિટ ચાલુ છે, તો એના નાખા ગામે આપણે આજે દિયોદર તાલુકો નોખા ગામ છે, ત્યાં આપણા સભાસદની વિઝિટમાં આવેલા છીએ. તો તમારું શુભ નામ જણાવશો?
ચૌધરી નોનજીભાઈ ભીખાભાઈ.
બરાબર. પ્રાકૃતિક ખેતી કેટલા સમયથી આપ કરી રહ્યા છો?
એક વર્ષ ઉપર થઈ ગયું.
બરાબર. અને પ્રાકૃતિક ખેતીમાં શું શું ઉપયોગ કરો છો?
ઉપર છંટકાવમાં જીવામૃત, ઘન જીવામૃત, પછી ખાટી છાશ, એવું બધું, છાણિયા ખાતર નાખો.
બરાબર. બરાબર.
ડીએપી ને એવું કાંઈ વાપરતા નથી જમીનમાં.
બરાબર. અને શું શું વાવો છો શિયાળો, ઉનાળો અને ચોમાસામાં?
ચોમાસામાં તલ ને મગફળી, શિયાળે બટાકા અને એરંડા.
બરાબર. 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 અને એફપીઓમાં આપણે જે જોડાયેલા છો સભાસદ તરીકે, તો એફપીઓ તરફથી આપણને સર્ટિફિકેટ મળેલ છે?
હા, મળેલ છે.
બરાબર. અને એફપીઓના ગ્રુપ જે બનાવેલું છે, ગ્રુપમાં આપણે જાણ બધી થાય છે તમને?
હા, રેડી જાણ થાય છે.
બરાબર. તો સભાસદનો ખૂબ ખૂબ આભાર. અને આપ જોઈ શકો છો, અમે ચોમાસામાં તલનું પણ વાવેતર કરેલું છે, જે પ્યોર પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલ છે. એમને તલમાં કમ્પ્લીટ બધું જીવામૃતને બધું નાખી અને તેનો છંટકાવ પણ કરવામાં આવેલ છે. પણ ચોમાસામાં વરસાદ થોડો વધુ હોવાથી તલનું પડી પણ થોડા ગયા છે, તો આપ જોઈ શકો છો. હવે ધોળાભાઈ, આપ જે પ્રાકૃતિક ખેતીમાં જીવામૃત આપણે જે આપીએ છીએ એ કઈ રીતે બનાવો છો એ વિશે વિસ્તૃત માહિતી આપો.
જીવામૃત બનાવવા માટે પહેલી તો આપણા પાસે દેશી ગાય હોવી જરૂરી છે.
બરાબર.
દેશી ગાય રોજનું આપણને ઝરણ અને ગૌમૂત્ર બંને આપતી હોય છે.
બરાબર.
તેનાથી આપણે એક ગાય માતા પાછળ 1 એકર જમીનમાં ઓલરેડી ખેતી કરી શકીએ છીએ 30 દિવસ માટે. તો એમાં જીવામૃત બનાવવા માટે દેશી ગાયનું 10 કિલો છાણ લેવાનું, 10 કિલો ઝરણ લેવાનું, દેશી ગોળ લેવાનો, 2 કિલો લેવો, 2 કિલો ચણાનો લોટ લેવાનો, વડ નીચેની એક મુઠ્ઠી માટી.
બરાબર. બરાબર. બરાબર.
જો આ કોઈ દિવસ રાસાયણિક ડેરમાં આવી જગ્યાએથી માટી લાવવામાં આવે તો એની અંદર બેક્ટેરિયા જમીનના વધારે રહેલા હોય છે, તેથી તે છેડાપાળાની માટી હોય તે ચાલે.
બરાબર.
અને રોજ સવાર સવાર ડ્રમની અંદર આપણે 180 લીટર પહેલાં તો પાણી ભરી દેવાનું અને એમાં આપણે જે સામગ્રી લીધેલી છે, છાણ છે, ગૌમૂત્ર છે, ગોળ છે, ચણાનો લોટ છે, વડની માટી છે, આ બધું એકઠું કરીને આપણે આ ડ્રમની અંદર નાખવામાં આવતું હોય છે.
બરાબર. હમ હમ હમ.
અને રોજ એ સવાર સવાર ઘડિયાળની દિશાના એક તરફ રોજ હલાવવાનું હોય છે.
બરાબર.
એમ કરવાથી અઠવાડિયે જીવામૃત તૈયાર થઈ જતું હોય છે. અને આપણે પાણી હંગાથે પણ હાંકી શકીએ, જમીનમાં સીધા ચાસમાં પણ આલી શકીએ, ફુવારા ભદરતીથી પણ ગળીને આપવું હોય તો પણ ફુવારામાં પણ આપી શકતા હોઈએ છીએ. એવી રીતનું જીવામૃત આપતા હોય છે. અને બીજા પણ આપણે જે બનાવતા હોય તો પ્રાકૃતિક ખેતી કરવામાં, ધારો કે દસ પર્ણી અર્ક છે, નિમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, આ પણ આપણે ઓલરેડી બનાવી અને છંટકાવ કરતા હોય તો પણ એ પણ આપણને ફાયદામંદ થતું હોય છે.
બરાબર. બરાબર.
તો આપણે કીટનાશક દવાઓ લેવાની જરૂર રહેતી નથી. આમ ગમે એ રીતે આપણે ઘરેથી ઘરેલું ઉપાયથી પણ પ્રાકૃતિક ખેતી કરી શકતા હોઈએ છીએ અને માર્કેટમાં કોઈ દેશી ઓલી દવાઓ લેવા જવાની જરૂર પડતી નથી.
બરાબર. હવે આપ જીવામૃત જે બનાવો છો તો એને કઈ રીતે બનાવો છો, મિક્સ કરો છો એ આપ બતાવશો લાઈવ?
હા, એ લાઈવ બતાવીશું. તો અમારી જોડે મશીન છે એનું.
બસ.
અમૃત બનાવવા માટે આપણે પહેલું તો દેશી ગાયનું છાણ સૂકવી દેવાનું, સૂકવી અને તડકામાં સૂકવી અને રાખવાનું અને પછી આને ધોકા વડે કૂટી અથવા પહેલાં અમે એવી રીતનું કરતા, ધોકાથી કૂટતા ને એવું. હાલ અમે મશીન લાવી દીધું છે, તો મશીનમાં દેશી ગાયનું છાણ નાખી અને મોટર વડે આવી રીતનું ફરતો હોય છે અને આમ ફેરોબાથી નીચે નીકળતું હોય છે અને આવી રીતનું બનતું હોય છે ઘનજીવામૃત. આની અંદર પછી જીવામૃતનો છંટકાવ કરી અને ઢગલો કરી અને સોયડે સંગ્રહ કરવામાં આવે છે.
બરાબર.
અને એ સંગ્રહ કર્યા પછી આપણે જમીનની અંદર ઓરણી કરવાની હોય એ વખતે એ વાવવાનું પણ હોય છે. આની 6 મહિના સુધીની વેલિડિટી છે.
બરાબર.
6 મહિના સુધી આપણે આને કંતરના કોટડામાં રાખવાથી ઓલરેડી સોયડે પડું રાખવાનું તો 6 મહિના પછી પણ વાવી શકાય.
બરાબર.
જીવામૃતનો છંટકાવ આપવો જરૂરી છે આની.
બરાબર. તો સભાસદજીનો ખૂબ ખૂબ આભાર કે આપણને જીવામૃત અને ઘનજીવામૃત વિશે વિસ્તૃત માહિતી આપી એ બદલ એમનો ખૂબ આભાર. જય ગૌ માતા.
જય ગૌ માતા. નમસ્કાર.